હાર બંને હારી લેવાનું છે અને Chaniya Choli લેવાનું છે અને આખી દુકાન ખરીદી લઈ લઉં એમને મારે હાટે લઈ લઉં ને એમ હાર લાગે છે, કેટલી મસ્ત લાગે.
હા તે લઈ લે. મને હાલ લાગતી ને હાલ લાગતી નથી.
હા,
આ પહેરશો તમે પાછા ઓળખશે કે તમને બે બેન? જો પહેરાઈ દીધું જો એલા. હા તો ફાઇનલી ભાઈ હે ને બે બેનો જો તૈયાર કરી છે. અમારા ભાભીએ પહેરી છે ખાડિયા. કેવી લાગી પાછા કમેન્ટ કરી દેજો.
એ આવ્યા છે ને ફોનમાં ને ફોનમાં છે. દસ હજાર વાળી હાડી લીધી ને તો દુકાનની બહાર નહીં નીકળવું. આ ઠેલો ભલે તો બંગડીયું ને લૂઝ અને બકર ને સાઈન લાઈન નથ લગન સીસીન.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં સવાર સવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે. અને અમારા ગોદી ભાભીની આવી ગયા છે બે હવા. શું ગોદી ભાભી નેવરા થઈ ગયા?
બેઠા કરી નેવરા નહીં છે, મજા નહીં બેઠા.
શું શું તાવ આવી ગયો?
તાવ આવી ગયો તો
હા હવે હા ખોટા હો ભાઈ, ખોટે ખોટો કાંઈ કામ ન કરવું પડે કે ઘરે, એટલે તાવ આવી જાય. હા શું બોલો?
તે કામ કોણ કરે તો તમે કરવા આવો કામ?
હે હા
ઠીક, તમે રસકો વાઢી આવજો, પછી જાય નળવાનું છે તે નળી આવજો, તો બસ વાહેદું કરવાનું હોય.
હા હા બીજું? હા એ એ હંધુ હે કે રમેશભાઈ જો રસકોઈ વાટી આવશે, પછી ઝાડ લણવા જવાની છે ને ઝાડ લણવા જ્યાં હે. ગોદી ભાભી હે ને બેઠા બેઠા એમ કે મજા નહીં મજા નહીં એમ કે.
એને તો મજા છે, એને તો મજા છે.
હે તો એ કામ કરી નાખશો તમે, નહીં કરો તમે અહીંયા બેસો.
બે ઉત્સાહ તો બસ મજા નહીં જગી.
હા કાં અવિનાશ જાની?
એ ભૂંગળા ખાય.
તો ભાઈ જો એવું બધું છે. અને અહીંયા બા ની ખાવા બેસી ગયા.
આમ તો ભાઈ ભૂંગળા ખાય.
એ ભૂંગળા ખાવ, લાવો લાવો ને ખાવા દો, લાવો લાવો લાવો. બા ખાવા મીડ્યા અત્યારમાં?
તો ભાઈ તમારો મોબાઈલ આવે છે ને, તે હું કહું ભાઈ પાછું રહીને ખાઈ લો.
હા હા એ વાત સાચી. અમારે ભાઈ આવવાનું છે અત્યારે મોવા, કેમ કે થોડી ખરીદી કરવા આવવાનું છે. અમારા સુનલી બેન છે કે એને તો કપડાં ને બપડા ને એવું બધું લેવાનું છે તો જવાનું છે. કા બાબુ સારું ને?
હારું આ બધા
ઠેક તો વાંધો નહીં.
પણ હારું આ ભાઈ.
હા હમણાં ભાઈ મહેમાન આવેલા હતા સેંજળ ધામથી. ઠેઠ આપણે જે આપણા વિડીયોની અંદર ઓલી કોમેન્ટ કરે ને કે જય સિયારામ સેંજળ ધામથી, તો એ ભાઈની આવેલ હતા તો ઘણી વાર બેઠા, મજા આવી ભાઈ હારે. અને એ આગળ નીકળ્યા છે અને કોટડા જવાનું હતું એટલા માટે. અને હજી રૂપા તૈયાર થાય છે, એ તૈયાર થઈને આવે પછી ખબર પડે હવે. તો ફેમિલી અમારા મેડમ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે હવે હાલો નહીં હવે બાપા, બહુ તમારે તો તાર થવાનો ભાઈ, એને લેવાનો તારને આવવાનું શું આ કરા?
નો એ તાર થાય હારે એટલે ઊભી હવે.
હા એને ને લીધો ભાઈ ખોટો તડકાનો ના સોળાય જાય હવે હાવ. એને કરતા તો અહીં રે હો હો. હા જો હો કીધું બાપા આવી ગયો દાદા. અત્યારે ભાઈ પવન ઉડે છે થોડો થોડો, સારું છે. તો જો ભાઈ રૂપા તૈયાર થઈ ગઈ છે. હાલ ને હાલ ને હવે હાલ તું આમ નીકળ વેલ કર વેલ કરવી દાદા.
હા હાલો હું જાઉં કાંઈ હવે હો.
હા જા એ જા.
બાપા.
હા જો ભાઈ, હવે બે બે બેઠા છે ને, અમે જઈએ છીએ મોવા. આવે થોડી ખરીદી કરવાની છે બેનને ને એને બધાને, તો થોડી ખરીદીને એવું કપડાં ને બપડા ને એવું લેવાનું હોય ઘણું ખરું, તો આ બધું નક્કી કરતા આવીએ હવે ફટાફટ. તો ફેમિલી મારા મેડમ આવી જશે કાળા તડકાના હવે મોવામાં દુકાને. કઈ દુકાને આવ્યા?
હા, બંસી સારી.
બંસી સાડી ભાઈ, બંસી સાડીમાં આવી જશે ઈ. તો ભાઈ હવે જઈએ અંદર અને રૂપાને લેવાની છે સાડી અને મારે ઘરનાને બધાને ખરીદી કરવાની છે સાડીની ને.
હાર બંને હારી લેવાનું છે અને Chaniya Choli લેવાનું છે અને આખી દુકાન ખરીદી મી રહો. આ તો એટલું લેવાનું છે, બહુ મસ્ત ધામ આવે બાલે તો અંદર કેવું છે તો
હા એવું છે, સારું હાલો તો ભાઈ અંદર જઈએ અને કંઈ ખરીદી બરીદી કરીએ. તો બહાર તો ભાઈ આવી રીતે કંઈક અંદર ડેકોરેશન છે અને આ છે બંસી સાડી. ભાઈ તમે બધા આવજો લેવી તો અહીં બધી સાડી મળી જાય. તો હવે જઈએ અંદર અને કંઈક ખરીદી બરીદી કરીએ. હે હા, એને તમારે એવી જ ધ્યાનમાં આવે છે. હવે જઈએ ભાઈ અંદર અને કંઈક ખરીદી કરીએ, સાડીને એવું ઘણું લેવાનું છે. તો ફેમિલી સાડીઓની બધી ખરીદી થવા મળી છે અહીંયા. તો જો હજી જોવાનું શરૂ છે બધે. આવી કંઈક પસંદ કરી છે, એક બે ત્રણ પસંદ કરી લીધી છે. હવે આપણા જોવે છે બધે, ધ્યાનમાં આવે છે બધાને. ભાઈ ઘાય ઘા ધ્યાનમાં તો આવી જાય છે, વાંધો નહીં આવે. લીંબીને જ ન આવે ઘડીક વારમાં ધ્યાનમાં. હા ન જ આવે તે
વાર લાગે પસંદ કરવામાં.
પસંદ કરવા એને વાર લાગી જાય. એને પાછું એ બધી વસ્તુ સારું લાગવા માંડે. દહ હાડી દેખાડી તો દહ દહ હારી લાગવા માંડે. દહ માં જ હાથ રાખીને બેઠી હોય. એ ઘરે ગયું શું કરવું પણ. તો જો ભાઈ હજી જોવે છે બીજું હાડીઓ અલગ અલગ. હા બહુ મોટું જોવે હાંધી. તાર હાટો લેવાની?
તો એમને મારે હાટે લઈ લો ને એમ હાલ લાગે છે, કેટલી મસ્ત લાગે.
હા તે લઈ લે. મને હાલ લાગતી ને હાલ લાગતી ને મને ને હાલ લાગતી નથી, તને ભળતી જ નહીં.
હા, તેમ કે મને હાલ લાગી, બોલો તો રહેવા દો.
રાવા દે. હા એવી નો હાલ લાગે, એવું તો આંખ ઢગલો પીડો આખો કબાટ ભીરો. તો ફેમિલી આપણે વીએવા છે હવે આપણા મિત્રની ખાસ એક શોપ છે ને ત્યાં ભાઈ મસ્ત મસ્ત બધું છે, બંસી સાડી છે ત્યાં વીએવા છે આપણે ભાઈ. જો મસ્ત મસ્ત સોલીને એવું જોવા મળ્યા છે અને ખાસ આ ભાઈની તે આપણે ભાઈબંધ છે ભાઈ. જો મસ્ત અહીંયા બીજા માળે વીએવા છે અને ભાઈ જો જોઈ છે અહીંથી સાડી.
અત્યારની નવામાં નવી વસ્તુ છે. આમાંય તમારે કલર આવશે. આ કલર છે ને દુલ્હન માટેનો બેસ્ટ કલર.
આ આ સોલી છે કંઈક, સોલી તો મને આમ જોવામાં જ તેમ જોવો તો કેવી લાગે આ ભાઈ.
આમ જોવો તો ખરા,
ઓહો હો હો, આ પહેરશો તમે પાછા ઓળખશે કે તમને બે બેન? તો વાંધો નહીં. તો ભાઈ કેટલી મસ્ત છે, જોરદાર. તો અહીંયા વીએવા છે ભાઈ હવે ને હવે આમાં અહીંયા પસંદ કરીએ છીએ. કેમ છે લેવી તારે?
મને લેવી
તારે લેવી? હે જો હા લે, જો પહેરાઈ દીધી જો એલા. હા હા લે.
કેવી થઈ રે.
તો અમારા દુલ્હન બેન જો તૈયાર થવા માંડ્યા છે, આગળ તૈયાર કરી દે પછી જોઈ અમારા ભાભીને હારે લેતા આવ્યા ત્યાં હાટું તૈયાર કરવા જ બધે તૈયાર કરવા જાય કે એટલે. હા બસ આમને આમને વ્યૂ જાઓ. હવે કાઢવા થતી જ નહીં લગ્ન સુધી.
વેવાણને બતાવતા એ બતાવો તો.
તો ભાઈ હવે એ બધા જોવે છે બધી.
આમાંથી લીધી એમ. આમાંથી
લીંબી બેનને પહેરાઈ દીધી છે અમારે મસ્ત મસ્ત. આ ટ્રાય કરાવો, આ કરાવો. હા હા સુન લી તું પહેર. હા બસ બે બેનોને પહેરાવો. હા હા ખબર પડે એમ, એ ભલે પહેરે રે રાવા ગયો, અમને ખબર પડે એ વાત બરોબર છે. બે પહેરી લે બે બેનો એટલે ભાઈ કી ધ્યાનમાં આવે કી સારી લાગે એ ખબર પડે આપણને એમ. તમારા છોકરા વાળાને છોકરા જ રાખવાના કા ટબુડી.
હવે તો છોકરા રાખશે જ ને.
તો ફાઇનલી ભાઈ હે ને બે બેનો જો તૈયાર કરી છે. તમને આમાંથી કી સોલી સારી લાગે ને એ બધા કમેન્ટ કરી દેજો. તો કેટલી મસ્ત મસ્ત છે. તમને કી હાલ લાગે હેતલ ભાભી? એ હાલ લાગે. તો ભાઈ જો હવે બધા ત્યારે દીદી બે બેનોને કાચમાં જોઈ દો. સોલી તો કમ્પ્લીટ કરી નાખી છે અને હવે ઘરસોળા જોવા મળ્યા છે.
કેટલું મસ્ત છે.
હા મસ્ત હે હો ભાઈ. અમારા અંશા ભાભી ની આવી ગયા છે. કાં અંશા ભાભી? હા ભાઈ તારે ઘરના હાટું લેવાનું છે, તારે પસંદ કરવાનું છે.
મારે ત્યાં પહેરવું એલા.
તારે ઘરના હાટું લેવું ને ભાઈ?
અમે ભાભી રેડી લેવા તો લઈ આવી.
હા તો જો ભાઈ હવે ઘર આ ઘર સોળું છે, નવી ડિઝાઇન આવેલ છે ભાઈ જોરદાર. જો હવે આ બધા જોવે છે ફેમિલી, બધા હાડીઓ જોતા હોય ને બધા તપી જાય કે શેર જો રસ લઈને લઈ આવ્યા છે ભાઈ. જો ભાઈ બધા માટે રસ લેવા છે. અહીં જો બધા રસ પીવા મળ્યા હે. હંસા ભાભી તમે રસ પીવા જ આવ્યા કઈ? તમે રસ પીવા જાવ ને તમને મફતનું બહુ આમ તો સારું લાગે, મને ખબર છે. જો ભાઈ બધા માટે રસ આવી ગયો છે. હવે આપણે પેલા રસ પી લઈએ. સોલી ને ઘરસોળા ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે વારો આવી ગયો છે હાડીનો. જો ભાઈ મસ્ત મસ્ત ડિઝાઇનની બધી હાડી છે ભાઈ. જો જોરદાર હો ભાઈ, બધી મસ્ત મસ્ત હાડીઓ છે. હવે હાડીઓ જોવા મીઠા. હેતલ ભાભી કેમ છે હાડી?
મસ્ત.
મસ્ત છે ને? તો વાંધો નહીં. કેમ લાગે ગીતા કાકી તમને? સારું લાગે ને?
મારે એક લેવી છે લા.
હે
ઓલામાં લેવી ઓલી છે ને એમાં.
ઓલામાં છે ને એ જૂનવાડી છે બધું.
જૂનવાણી
આ લેની આ વલવાળી ને ફલવાળી ને એને ભાઈ જો આવું બધું એને ધ્યાનમાં આવે.
વલવાળી.
આવ્યું ભાઈ કેટલી જોરદાર જોરદાર છે ને એને આવ્યું સારું લાગે લ્યો એમ હે ભાઈ. હવે હાડીયું ને એવું જોવે છે. તો આ બીજી ખોલીને બતાવી કેવી છે જોરદાર. જોવો ભાઈ મસ્ત મસ્ત છે હો ભાઈ બધી હાડી ટોપ ભાઈ, એક એક નંબર બધી. અમારા ભાભીએ પહેરી છે ખાડી, આ કેવી લાગી પાછા કમેન્ટ કરી દેજો બધા. જોરદાર હે ભાઈ. તો ફાઇનલી છે ને ભાઈ હવે ઘણી બધી ખરીદી કરી લીધી છે આવડે. હવે કેટલી વાર ખરીદી કરી તો કઈ ખબર છે નહીં, પણ અહીંયા ખરીદી થઈ ગઈ હવે. થઈ ગઈ કમ્પ્લીટ હવે, થઈ ગઈ ખરીદી.
હે એ તો ડુંગળા લીધા તો બીજું હંધું તો બાકી છે.
છોકરા લીધા છે, બાકી છે બધું.
તો હંધું બાકી છે.
આને કાંઈ ન લીધો, આને આને બહાર કાઢવું ને
આને તો હંધું બાકી છે. એ આવ્યા છે ને ફોનમાં ને ફોનમાં છે.
લીધે ને તો દુકાનની બહાર નહીં નીકળવું.
દસ હજાર વાળી છે તી, દસ હજાર વાળી કરે હતી.
હા, વીસ હજાર વાળી Chaniya Choli લીધી તેવા કાંઈ નહીં.
હા તો જો ભાઈ હવે બધી સાડી બુકિંગ આપણે લઈ લીધી છે ને, હવે એમાં સણિયા ને બણિયા એવું જે નાખવાનું હોય એ બધું શેઠને હજુ મેચિંગ કરે છે.
હું એક વાર લેવા લે.
અને ભાઈ બહુ મજા આવી ગઈ અહીં ખરીદી કરીને હતી. અને હવે ભાઈ જો આ હજુ વસ્તુ લીધેલી છે, જો તમે બધા અહીંયા જો પીડ્યું છે, જો આ આ હજુ બુકિંગ છે કરાવેલું, બુકિંગ નહીં હારે લેતું જાવ ને બધું લઈ લીધું છે જોઈ. હવે ઘણી બધી વસ્તુ લીધી છે, હું લીધી એ બધી વસ્તુ તમને બતાવી આગળ. તો ફેમિલી જો એટલી બધી ખરીદી કરી છે.
આમ જો, આમાં જો.
વાહ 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 વાહ,
હા, પછી આમાંય છે. આ સોની.
આમાં સોલી તો ભાઈ લઈ લીધી છે.
હા
આ બધું લીધેલું છે ને એ જ વસ્તુ તમને બતાવું ભાઈ, જો.
હા, હાંધું લીધેલું છે. આમાં કેટલી છે જો, સો સો છે આમાં.
હમ અને હા ને ભાઈ આ કાંઈ હે ને કોઈ પ્રમોશન નથી કરતો હું, હે ને જે રિયલ લીધું છે ને એ વસ્તુ હું તમને બધું કહું છું.
સારી છે હાંધું. હા,
જો
આમાં સોલી દુલ્હન.
ચોલી, હા Dulhan Choli, તારે તો હવે કઈ લેવાનું નહીં.
હા, એટલું લીધું, કેટલું લેવું મારે હવે?
હા એ લીધું આ સુન લી ને.
એનું એ મારું,
હા હા તું પહેર લેજે.
હું પેલે
હા હા
કેટલું વસ્તુ લઈ લીધું તો હવે તો બાકી છે લેવાનું.
હા લાટ બધું લઈ લીધું. હજી બાકી છે ને?
તો
હા હજી ભાઈ ઘણી વસ્તુ લેવાની, આ હાંસ પડી જવાની આય ને અહીંયા.
સાડીના પરોઠા પડ્યા તો પાંચ હજાર ની સાડી લઈને આવો.
તો ફાઇનલી ભાઈ આપણે બધી વસ્તુ ખરીદી કરી છે ને અવડાને બધાને હવે મોકલ્યા છે બહાર, કારણ કે ભાઈ આ વસ્તુ આપણે છે ને અહીંયા રાખીએ, કારણ કે ગાડીમાંથી લઈ જવાની છે એટલે. તો બધા હજી થોડુંક નાનું નાનું બધું ખરીદી કરવાનું હોય બધું ખરીદી કરવા ગયા છે. સ્પેશિયલ તો અમારે કપડાં ખરીદવા નતા એ તો અહીંથી કમ્પ્લીટ કરી લીધા છે બધા. હાલો તો હવે અમે જઈએ.
આવજો પાછા.
હા હાલો. હા અને ભાઈ જો ભાઈ દુકાન આખી ભરસક છે.
આવજો.
આવા તો છે ને ચાર માળ છે, એટલે તમારે જે વસ્તુ જોતી છે ને એ બધી વસ્તુ નાનાથી માંડીને મોટી ગમે એટલી વસ્તુ છે ને એ બધી વસ્તુ તમને અહીં મળી જાય. તો બધા છે ને ખાસ કરીને બધા અમે વસ્તુ કેવી લીધી ને કમેન્ટ કરી દેજો બધા. અને હવે તમારે બધાને જો ગમે ત્યારે લેવા આવવું હોય તો બંસીમાં જ તે આવજો ભાઈ, સારામાં સારું અને સસ્તું પડશે તમને બધા કરતા. તો એડ્રેસ કીજો તો શેઠ આપણે વાસી તળાવની બાજુમાં જ
આપણે વાસી તળાવ સુવિધા શોરૂમ ની સામે બંસી સાડી.
છે. હા હા ભાઈ બધા પૂકી જાજો. અને ડિસ્પ્લે પર તમને છે ને કોન્ટેક્ટ નંબર એ દેખાતો હશે, તો તમે કોન્ટેક્ટ કરી શકો અને ઓનલાઈન મગાવી હોય તોય પણ મગાવી શકો છો. તો જલ્દી છે ને બધા કોન્ટેક્ટ કરજો અને સાડી સારી લેવી હોય ને તો બંસી સાડીમાં જ આવજો. હવે અમે જઈએ છીએ, બધા વ્યા ગયા છે તો હવે જઈએ. તો ફેમિલી હવે આવી ગયા છે બધા આ ખરીદી કરવા. શું લેવા આવ્યા અહીંયા?
ઠેલો ભલે તો બંગડીયું લૂઝ અને બકર ને સાઈન લાન નથ લગન સીસીન કેટલું લઈ લીધું.
જાય ને જાય ને હજી તો ભાઈ તો અહીંયા હજી ઘણું ખરું હજુ લે છે, ખરીદી કરે છે ભાઈ. ઘણી બધી વસ્તુની ખરીદી કરી છે અને હવે ઘરે કેવા જવું છે?
હવે જાવું છે, હાલો નહીં તો હાલો જઈએ હવે.
હાલો તો ભાગીએ હવે, બીજું શું. મરસા બરસા ઉઠશે ને તો મેં
તમને ઉડશે, તમે મરસા પાસે ઉભા રહ્યા, તમને દેખાતા નહીં હોય મરસા.
હવે કેવા ઘેરે કેવા જવું છે?
હાલો, મારે ભાગવું છે, કીવાનું કહો.
ઓલાને ખબર કાઢવા જાવું ને, હાલો તો પેલા ખબર કાઢી આવીએ.
હાલો.
તો ફેમિલી આપણે આવી જશે જમવા અત્યારે. મસ્ત મજાની પાઉંભાજી મગાવી લીધી છે.
તમને ભૂખ લાગે ને એટલે જમવા આવ્યા, મને કઈ લાગે નથી.
હા મને લાગી ને પણ.
હા, તમને લાગે.
હા, મેં ભાઈ કઈ અવર નહોતું ખાધું. અને તમે ખાઈને આવી?
હું તો ખાઈને આવી હો સવારે એટલે.
હમ તો ભાઈ તો મસ્ત મજાની પાઉંભાજી મગાવી લીધી છે. હાલો બધે ખાવા પાઉંભાજી ને એવું. તો ફાઇનલી ભાઈ ઘરે પૂગી જશે. અને જુઓ આપણે આ એક આખો ભાઈ પોટલું વાળ્યું હું આ બે બેનોનું. બસ ને હવે હવે લુગડા લેવાના હે? હજી લેવાને? બોલી તમે જો સુની લે કે કે નહીં તું હજી આમ આમ એમ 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 કરશે. હવે તને મોવે જ ને લઈ લેવી કોઈ કોઈ તો લઈ જ નહીં આવી તને. તો ભાઈ જો હજી ખરીદી કરીને લઈ આવ્યા છે હવે ઘેરે. શું કરો એ બા?
વણેલા ગાંઠિયાનું શાક.
ઢોકળીનું ઢોકળીનું કે?
હા, ઢોકળી કહેવાય, વણેલા ગાંઠિયા કહેવાય.
હા હા, જો ભાઈ બા બનાવે છે ઢોકળીનું શાક અને અહીંયા ટમેટાને એવું સુધારે છે.
હાથે બનાવેલા કહેવાય બટા.
શાક બનાવું.
હા, કપડાં બપડા બદલાવીને તૈયાર થઈ ગયા લાગે.
હા હો, હા તો રાંધું ન હોય.
હા હો, હા હા, મજા આવી ગઈ ને ખરીદી કરવાની?
કેટલા વાગી ગયા?
હમ તો વાંધો નહીં.
હા, મજા તો આવી જાય ને.
હા, આખો દિવસ હો કોની બા?
એમ તો મજા આવી જાય ને ભાઈ. પાવભાજી ખાઈને આવી એમ કે.
હા હા હા, એટલે મજા આવી ગઈ.
હા કી ભાઈ, એટલે મજા આવી ગઈ એને.
હા, અત્યારે ભાઈ જો સાડા છ થઈ ગયા છે અને ભાઈ એ હશે ઘેરે હવે. અને ભાઈ બંસી સાડી મામી જા અને ભાઈ બહુ મજા આવી ગઈ ને આ Shopping કરવાની. અને ભાઈ એકદમ ઈવડાય મસ્ત માણસ છે. અને તમે બધા હે ને એકવાર અવશ્ય જાજો Shopping કરવા. મારું નામ લેજો એટલે તમને હે ને ઓછું ડિસ્કાઉન્ટ કરી દે અને ઓછા પૈસા લે. તો બધા જાજો એકવાર જરૂરથી. અમે તો ઘણી બધી ખરીદી નાથીને જ કરી છે બધી. તો બસ આજનો વ્લોગ એ બસ અહીંયા સુધી હતી. તો વ્લોગ તમને કેવો લાગ્યો એની પાસે ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.